નમસ્કાર, હું છું વરખા. શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. તો હાલના જમાનામાં વધતી જતી ટેકનોલોજીના કારણે ખૂબ ફેરફારો થઈ રહ્યા છે, જેના કારણે સંચાલકોને મેનપાવરની ખૂબ જ ઓછી જરૂરિયાત રહે છે. વર્તમાન સમયની જો વાત કરીએ તો વર્તમાન સમયમાં ગાર્ડ્સની જગ્યા કેમેરાએ હવે લઈ લીધી છે. તેમજ ઘણી જગ્યાએ તો જેલમાં ગાર્ડ્સ ડોગ્સ પણ રાખવામાં આવતા હોય છે, પરંતુ અહીંની જેલમાં હંસને ગાર્ડ તરીકે રાખવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કયા કારણોસર અહીં હંસ ચોકીદારી કરી રહ્યા છે.
આજના સમયમાં ટેકનોલોજીમાં ઝડપી અને વધુ સારા ફેરફારો થઈ રહ્યા છે. પરિણામ એવું આવ્યું છે કે કોઈ પણ કામ માટે મેનપાવરની જરૂરિયાત પહેલાં જેટલી રહી નથી. જેલમાં પણ ગાર્ડને બદલે કેમેરા દ્વારા દેખરેખ વધુ કરવામાં આવે છે. પરંતુ હાલમાં જ બ્રાઝિલની એક જેલ તેના ખાસ ગાર્ડના કારણે ચર્ચામાં આવી છે. વાસ્તવમાં બ્રાઝિલની ઘણી જેલોમાં રક્ષકોની જગ્યાએ હંસને શ્વાનની જગ્યાએ રાખવામાં આવ્યા છે. શું તે આશ્ચર્યજનક નથી કે હંસ શું કરી શકે? તો અમે તમને જણાવી દઈએ કે જેલના સંચાલકો માને છે કે આ પક્ષીઓ રક્ષક તરીકે ખૂબ અસરકારક છે. તેઓ ખૂબ જ સારી સાંભળવાની ક્ષમતા ધરાવે છે અને જ્યારે પણ હંસને અવાજનો અનુભવ થાય છે ત્યારે તે જોર જોરથી અવાજ કરીને ચેતવણી આપે છે. જેલના ડિરેક્ટર માર્કોસ રોબર્ટો ડી સોઝાએ કહ્યું કે અમારી પાસે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ વ્યક્તિગત દેખરેખ છે, પરંતુ અમે હવે શ્વાનોની જગ્યાએ હંસ સર્વેલન્સ ઇન્સ્ટોલ કર્યું છે. તેઓ રાત્રે ખૂબ જ શાંત રહે છે અને દિવસ દરમિયાન પણ શાંત જ હોય છે. તમે જોઈ શકો છો કે જેલ ખૂબ જ શાંત જગ્યા છે. આવી સ્થિતિમાં આ હંસ ખૂબ અસરકારક છે. જેલની આંતરિક ફેન્સિંગ અને તેની મુખ્ય બાહ્ય દિવાલ વચ્ચેની જગ્યામાં હંસનું ટોળું પેટ્રોલિંગ કરે છે. બ્રાઝિલની જેલો ઓછામાં ઓછા 12 વર્ષથી કેદીઓને ભાગી જવાથી રોકવા માટે હંસ પર આધાર રાખે છે. રસપ્રદ વાત તો એ છે કે હંસ ઓછામાં ઓછા 2 વર્ષથી ચીનના બોર્ડર પર પણ પેટ્રોલિંગ કરી રહ્યા છે અને ગેરકાયદેસર લોકોને પ્રવેશ કરતા પણ રોકી રહ્યા છે.
તો બ્રાઝિલની ઘણી બધી જેલોમાં ગાર્ડ ડોગ્સની જગ્યા હવે હંસે લઈ લીધી છે. જેલના સંચાલકો માને છે કે આ પક્ષીઓ રક્ષક તરીકે ખૂબ જ પ્રભાવી હોય છે અને તેમની સાંભળવાની શક્તિ પણ જોરદાર હોય છે, જેથી જ્યારે કંઈક અવાજ સાંભળશે તો તરત જ જોરથી અવાજ કરીને ચેતવણી આપે છે. તો શું તમે જાણો છો ની સિરીઝમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.